અંકલેશ્વર પાલિકાનું કોઈ વીજ બિલ કે સરકારની લોનના હપ્તા બાકી નથી તેમ અંકલેશ્વર પાલિકા દ્વારા જાહેર ખુલાસો કરવાની ફરજ પડી હતી. વીજ બિલ સમયસર ભરપાઈ કરવા સાથે વીજ જોડાણ કપાયું પણ નથી. રાજ્ય સરકાર દ્વારા વીજ બિલ માટે લોનના હપ્તાના મુદ્દે પ્રથમ લોન ભરો પછી વિકાસના કામોની વાતના મુદ્દે અહેવાલ આવતા જ તંત્રમાં ફફડાટ ફેલાયો હતો.
ગુજરાતમાં નગરપાલિકાઓની આર્થિક સ્થિતિ કથળી જતા વીજ બિલ ભરવા માટે પણ સરકાર પાસેથી લોન લેવી પડી હતી. જે લોનના હપ્તા ન ભરપાઈ કરતા હવે સરકાર દ્વારા લોનના હપ્તા પહેલા ભરો પછી વિકાસના કામો માટે ગ્રાન્ટની માંગણી કરો અને ગ્રાન્ટ જો મળી હોય તો તેમાં હપ્તા કાપવામાં આવી રહ્યા છે. જે અહેવાલ પ્રસારિત થતાં જ અંકલેશ્વર પાલિકાનું નામ પણ 149 પાલિકા લિસ્ટમાં આવતા અંકલેશ્વર પાલિકા દ્વારા જાહેર ખુલાસો કરવાની ફરજ પડી હતી. પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયા દ્વારા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પાલિકાની એક પણ વીજ બિલ બાકી નથી, તેમજ પાલિકા દ્વારા વીજ બિલ માટે સરકારમાંથી કોઈ લોન લીધી નથી. પાલિકા દ્વારા નિયમિત વીજ બિલ ભરપાઈ કરવાને લઈ વીજ જોડાણ પણ ક્યારેય કાપ્યું નથી.
આજ સુધી અંકલેશ્વર નગરપાલિકાનું કોઈ વીજ બિલ બાકી નથી. દર મહિને નગરપાલિકા દ્વારા નિયમિત વીજ બિલ ભરવામાં આવે છે, એટલે અમારું કોઈ ડીજીવીસીએલનું નગરપાલિકા ઉપર લેણું નથી. તેમજ અમારી પાસે તો અત્યારે એફડી છે સૌભંડોળમાં, એટલે કોઈ વીજ બિલ બાકી રહેવાનો પ્રશ્ન નથી. એટલે જે તે મીડિયામાં આવ્યું હોય તો I think પૂરતી જાણકારી વગર જ મીડિયામાં આપવામાં આવેલું છે.